બાકી આને જોડ.
તમે કહી દીધી હોય.
આને કમ્પ્લીટ થઈ જાય તો તું કહેશે એમ કરવા તૈયાર
હા, એને ખોળે નાખી દો, મેળ પડી જાય છે.
થઈ જશે, ગોગો લેશે.
એને ખોળા લેશે તો કામ થઈ જાય છે.
હાલો બાપુ, હું પાવન દેવી કારકા
જે માતા પૂજો. ઓહો, આરામ હારી હું એ મારી જનતા છે ને.
અને ચિત્રા અને ગોગો જાય વેણ હાલ મળી.
લો તાર શું હાલું? હા, એ મારી પાવાગઢની માં કાલકા કાલકા, આ તો તું આય આય કહેવાય, તારા ભુવા આય આવે ને એટલે માં તું આય કહેવાય.
હા, મારી પાવન દેવી ને મારી ચિત્રા ને મારા ગોગા. જો મળી મને મારી છાતી મેં દુખે છે બહુ મળી.
એટલે આવડી માતા હોય ના ના દુખે લે.
દવાખાના દારૂ બધી આખા પરગડા મેં કરી રહ્યો બાપુ, પણ કઈ મટું નથી. કે હવે મહારાજ તમારા આગળ આવ્યો, મારા આબરના ગોગા તે તમારા ભરોસે આવ્યો. હા, ખમાન મજા કરી દો મારા ગોગા મહારાજ, મારા બાપાજી, મારા ગોગા ગોગો જ પૂજું છું. હા, ગોગો ચિત્રા પાવાની દેવી તો મળી મારું દુઃખ મળી તું ગોગા, મારા આયરના ગોગા બેઠેલા હોય તો મારું દુઃખનો આરામ કરી નાખજે મળી.
સમા વેણ બનાવો.
આ છાતીમાં દુઃખ મારા જીવમાં મળી કોઈ ચીજ દુઃખ નહીં ના જોવે અને ખમાન મજા કરી દે માં.
શું થયું? વધાવો થયો. લે આમાં વેણ
મળી વેણ છે.
વેણ આયલું છે ને,
વેણ છે હે?
હા, હું વેણ છે, નાખો અહીં
આયલું છે ને માં. પેલા ઘંટિયા બહુ હોશિયાર હતા કે કાલના ઘંટિયા એમ કહેતા કે છાતીમાં દુખાવો આવે તો એ મારી જોગમાયા એ ખવાસી રહ્યું કરતા.
મળી મને ખમણ મજા કરી દે મળીને બધું મટાડી દે માં.
નતારના તો છાતીમાં દુખાવો આવે એટલે સીધા દવાખાને જઈને ડોક્ટર એમ કે અટકાઈ લે મારા બાપ, આવું આકળ જુગમાં હાડે મારા બાપ.
છે કેવી કણી વેણ હતું, કેવી કણી.
મુકા લ્યો આમાં વધાવો પડે
હા, મારા ગોગાનો
પાટ ઉપર આલો રો.
નથી મળી વધાવો.
એમ
લો પ્રભુ,
પાટમાં નાખે તો ગણી લે.
ઘણા હતા મુકા.
આથી જ્યાં એમના દાદાને અમને પડે ત્યાં
તને ખબર હશે હો.
જેવી આશા કરીને આવીએ દાદા તમારી આગળ ઠેર મળી આશા પૂરા જતા રહેલા હતા તોય મળી તમારા વિશ્વ અહીંયા અહીંયા આવ્યા હતા પાછા.
એ કેટલે પડ્યું માં કાલ ચાકણ સવરણું વાર્યું હવે છે ને, ચાકણ સવરણું માં તો પેલો દુખાવો બંધ કરી.
હા,
આ તો આજથી કરીને આવતા રવિવાર સુધી છે નામથી નહીં કાલકા તું ભેગી રહીને પછી કાઢી આલ, પછી એને ખબર પડે કે ના આ ભૂલથી મારી તું કેવું તારું વેણ કરી આલ.
જ્યાં કે છે તમે પહોંચશું.
જો હું પાલોદરના ટોડરની જોગણી બોલું છે બાબા.
હટ!
એ ગંડ્યું.
બાય my.
આજ તું ભાવ ભર્યો કદી ગોગે આવ્યો છે ને હું પાલોદરના ઢોરની જોગણી એવું બોલું નહીં કે આજથી કહીને આવતા રવિવાર સુધી છે નામથી દુખાવો નહીં રહે, બરાબર?
બાય. બરાબર
પણ હજુ 5 રવિવાર ભજ, પાંચમે રવિવારે તને એક જવાબ આલીશ ને તે ચાકન કાલકાનું વેણ કાપ્યું ના કહું તો હું પાલોદરના ઢોરની જોગણી ના.
બરાબર. હે ભાઈ, હશે મારી જે કહેશો ને અહીંયા ઊભો રહીશ.
પાંચમા રવિવારે કહીશ, તું તાર દુનિયાના શેડાનું ના કાઢીને આલું તો જગતમાં જોગણી ના ઓળખતો.
બસ મળી, આ મને દુખાવો મળી મટી જવો જોઈએ.
એટલે દુખાવો તો તે હોર્યો છે તો આવ્યો છે,
પણ મારી ભૂલ માફ કરું હું ને માં,
પૈસા કઈ નતા આલ્યા,
ભૂલ માફ કરું મારી, તારો ગુનો મંજૂર કરું.
સામે કઈ લેવરાણું નથી, સામે કઈ લેવરાણું નથી. 250થી 300 રૂપિયાની વાત છે મારા બાપ, હું પાલોદરના ટોટરની જોગણી આવું કહું છે. રૂપિયા હાથ થઈને તો કહે ને કે રૂપિયા હાથ થઈને, પણ ગોગો હાલે કે જો 5 લાખ હાલે ને ગોગાનો ઢોઢ ના છૂટે ને તો મારા બાપ 250 રૂપિયા હાથે ના જવાય.
ના
વળતો હારું એના પહેવા દે અહીં. હા, એનો દોઢ હાલે ને એની મરજી હોય ને તો દુનિયામાં જોડ લાંબુ પાલોદરના ટોટરની જોગણી. એટલે ભુવા આવી ખાસિયત કરતા હોય. ત્યારે ભુવન પાવર આવે ને ત્યારે ઓખો આવે ને ના આવે. મારા બાપ તમે અમારા દેવી એના છોકરા છો, મારા બાપ તમે અમારા વેણો ઓળખો ને તો દુખાવે ને ના આપવા
ના ના બાપ, છે મારી, હું માં નહીં પાવર કરતો. છે મારી, જે માં કઈ છે
કોઈ નથી ને તારની હું છું ને બધી હું છું, હું પાલોદરના ટોડરની જોગણી છું. કાલકા ગણો તોય હું ને હજી બધી એમાં માતા ગણો તો બધી હું નહીં, હું છું, હું જોગણી છું, હું ખપ્પરવાળી માતા છું. એટલે ભૂપા તો અમારા વેણ ખાઈ જાય છે, દીવાનું જી ખાઈ જઈશ ને તો સાલ છે, પણ વેણે મારા દેવીને ના ખાશો તમે. બહુ આજે હરેક ભુવન કહું છું, આ મારા હીરાને એમ કહું છું, પણ હરેકની માતાને હરેક ભુવન કહું છું, કોઈ દડો વેણ ના થાવશો. જી ખાઈ 10 સાલ છે, દીવો ને ભરો સાલ છે. તમે મનમાં રટણ કરશો ને તો અમે 24 કલાક તમા ભેગી છું, ભોવા ભેગી છું, પણ તમે અમારા વેણ ખાઈ દો ને તાર તો તમારથી મન જબર વાહમાં પડે.
છે મારી, જે કઈ માં હા ભરું છું.
બધા
લાલા લાલો
બીજું નહીં બોલું, હું બોલીશ તો આ હીરિયાની છે ભલે બોલીશ, એક જ દરની બોલું છું, 100 દરની પડવાની હિંમત હોય ને તો જ બોલી શકું છું, નહીં બોલતી.
બરાબર
હું એક માતા છું, હું કળજુગની માતા છું, પાલોદરના ટોડરની જોગણી છું.
છે
દાસા બાબા જા મજા મજા. માં શક્તિ મારી ને ચોટીલા વાળી એક વેણ ફરી જાય કે કોઈ બી ગાય કુંવાસી આવે ને મારા ધણી તું હોશિયાળી ના મેલતો.
જેવી માતા કાઠીથી છે માં, મને કન પાવર હોય તમારે દેવીને બધું તારતા આવડે ખરી. ભલે મારે તો મારી સોડી છે, પણ હું તો આ ગમે ને કઈ કહું છે. વેણ વેણો
લઈ લો.
વેણ આલ્યું હો.
7.
શું નામ બોલ તારું? ભીખા. હું ધરતીના ધણીના ટાંપે પાલોદરના ટોડરની જોગણી છું. તમે તો ગામ ખેડે એ કુંવાસી ગણો, પણ એક દાડો તમને પોરો થઈ ગયો હતો. ના કહું જગતમાં મને ઓળખે કોણ, હું ગાંડી છું, હું પાલોદરના ટોડરની જોગણી છું. લગભગ છે તો દેરાણા જેઠાણામાં વાત આવી છે. પછી આવ્યું કોઈ બે દણીઓ દેખાય ને આખું ફૂરું ભસે ને તે નાકું આલીશ. અત્યારે તો ભણતર જ છે મારા કન. કે એક દાડો તને પોરો થઈ ગયો હતો. છો તો રમા, હું એક પાલોદરના ટોડરની જોગણી છું અત્યારે. ને પોરો થાય ને એટલે પાડે. હવની માતા ગામ નહીં જલવાતી. કુદડો અભિમાન ના કરવું. આજે અભિમાન તો રાજા રાવણનું નતું હેડ્યું લ્યા મારા બાપ. ને તું તો એક મારે ગામ ખેડે મારે જાગતી જોતી, તું કદીક મારી ગામ કુવાસી કદીક કોઈ હોશિયાળી મેલું ને મારને જાપે રમા તો જગતમાં મારે આ ધૂણવા આબુ એ લાજે મારા બાપ. જ્યાં મટી જાય છે આ 5 રવિવાર પર આજથી આવતા રવિવાર સુધી ચાહે નખમય દુઃખને રાખું તો માનસિક હું પાલોદરના ટોડની જોગણે બોલી, પણ એનો વ્યવહાર તારે હામેલીનો કરવો પડે. એ હામેલીનો તારે પૂરમાળ કરવો પડે, કરવો પડે ને કરવો પડે.
વાહ ભાઈ વાહ.
મેં કઈ તને પૂછીને ભોપાઈ કરી નથી. મને તો આ મારો રામ કેરો ને હું તને કહું રી હોય
દેખા ફલ બોલતી હોય.
મહારાજ મંગળવાર અમે આવ્યા
કામ થઈ જશે હો, એમાં કોઈ ફેર નહીં. આના 5 રવિવાર ભર પરા પર આવતા રવિવારે ડોડો કરી આલીશ. પણ આ છૂટું રાખું ને એટલે મને જાણવા મળે કે શું શું ભૂલથી આપણી.
નાનો છોકરો મેલ ના એટલે ના
કેમ શું તકલીફ હતી? અરે અરે, એવો ફસાયો છે ને મને હવે તોડ કપાય તો હારે રહી જાય એમ છે.
બહુ નાનો છોકરો મેલ ના
જી માતા પૂજે
અમારે
હોય માં એકલા એક વેણ આલજી.
કઈ નથી મરવું જો.
હું કઈ અહીંયા પાલામાં પાણી પડ્યું પાઈ દીધી ને ક્લેમ્પ વાલતી પેલા લોટા પછી કાં તો
મહારાજ મંગળવારે આવ્યા હતા, બે માણસ.
તમારે એક લેબુ લઈ જવાનું હોય, મુકા લેબુ હાલ
જોગણી તું ધારે કરી કેવો. આમ આમ પ્રભુ રમેશ, આમાં વેણ બનાવું.
વેલા.
હવાનો દાદમ બીજો કરીને આવ્યો આપણા લેબુ બીજો. હવાનું દાદમ બીજો કરીને લેબુ બીજો.